આવ્યા છે. એ પૈકી કેટલાક વિભાગના એનઓસી અમારી પાસે રજૂ થઈ ગયા છે, પણ એ એજન્સી દ્વારા તમામ પ્રકારની જે પરવાનગીઓ અથવા જે ના વાંધા પ્રમાણપત્ર છે એ અમને જ્યારે રજૂ કરશે, એ રજૂ કર્યા બાદ ફરીથી રિવરફ્રન્ટની અંદર જે વોટર એક્ટિવિટી છે, વોટર એક્ટિવિટી ચાલુ કરવામાં આવશે.
છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા જિલ્લા કક્ષાનું મોડલ ફાયર સ્ટેશન બનાવવા માટે કલબારા ગામે ફાળવવામાં આવેલી જગ્યા ઉપર દબાણને દૂર કરીને કબજો મેળવવામાં આવ્યો હતો, ત્યારે ટૂંક જ સમયમાં મોડલ ફાયર સ્ટેશન બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવશે. આ કામગીરી અંદર છોટાઉદેપુર નગરપાલિકાના સ્ટાફ, ફાયર સ્ટેશનના સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા અને આ મોડલ ફાયર સ્ટેશન અંદાજિત રકમ નવ પોઈન્ટ છપ્પન કરોડમાં બનશે.
છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા આજરોજ જે જિલ્લા કક્ષાનું જે મોડલ ફાયર સ્ટેશન બનાવવાનું છે તે માટે કલેક્ટર શ્રી છોટાઉદેપુર દ્વારા જે સર્વે નંબર એકસો પાંચની એકલબાર ખાતે જે જગ્યા ફાળવણી કરવામાં આવેલ છે તે તે જગ્યામાં આજરોજ પોલીસ બંદોબસ્ત સાથે તેમજ નગરપાલિકા સ્ટાફ તેમજ ફાયર વિભાગના સ્ટાફ સાથે રહી આજરોજ જે દબાણ હતું તે દૂર કરવામાં આવેલું છે અને જે કમ્પાઉન્ડ વોલ અને ફેન્સિંગની કામગીરી એ શરૂ કરવામાં આવેલી છે. તેમજ ટૂંક સમયમાં જિલ્લા કક્ષાનું જે મોડલ ફાયર સ્ટેશન મંજૂર કરવામાં આવેલું છે, જેની અંદાજિત કિંમત નવ કરોડ છપ્પન લાખ રૂપિયા છે, તેની એ બિલ્ડિંગની કામગીરી ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે.
નામ અને હોદ્દો.
Makrani Faraz Wahid Ali, town planner, Chhota Udepur.
Gujarat શિક્ષણ વિભાગ દ્વારા Gujarat માં આદિજાતિ અને બિન આદિજાતિ વિસ્તારમાં આઠ સરકારી કોલેજને મંજૂરી આપતા વડોદરા જિલ્લાના સાવલીને સમાવેશ કરવામાં આવ્યો છે. મંજૂરીનો પત્ર સોશિયલ મીડિયામાં વાયરલ થતા સાવલી પંથકમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ મુદ્દે સ્થાનિક ધારાસભ્ય કેતન ઇનામદારે પણ પ્રતિક્રિયા આપી હતી અને રાજ્ય સરકાર તથા શિક્ષણ વિભાગના અધિકારીઓનો પણ તેમણે આભાર વ્યક્ત કર્યો હતો. અરે એવું ના હોય હવે.
આજે જ્યારે Gujarat સરકારના ઉચ્ચ શિક્ષણ વિભાગ તરફથી Gujarat માં આઠ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ એટલે ચાર આદિજાતિ અને ચાર બિન આદિજાતિને મંજૂરી આપવામાં આવી છે, ત્યારે હું સાવલી વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય તરીકે Gujarat ની ભારતીય જનતા પાર્ટીની સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર અને રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી અમારા પ્રફુલભાઈ પાનસેરિયાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને તેમજ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિભાગના તમામ ઉચ્ચ અધિકારીઓનો પણ હું આભાર માનું છું કે સાવલી ડેસર, સાવલી વિધાનસભા ક્ષેત્ર ભૌગોલિક દ્રષ્ટિએ ખૂબ મોટું હોય ત્યારે સાવલી ડેસર બે તાલુકા આવતા હોય ત્યારે સાવલીની અંદર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ હતી, ત્યારે અમારી એક રજૂઆત હતી કે અમારા ડેસર વિભાગમાં પણ એક આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ મળે કે જ્યાંથી અંતરિયાળ વિસ્તારના લોકોને પણ આ કોલેજનો લાભ મળે અને દૂર સુધી ના જવું પડે. ત્યારે આજે સાવલીની અંદર ફરી એક આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની મંજૂરી આપી છે અને આ વર્ષથી જ શરૂઆત થવાની છે. અત્યારે તો લગભગ હું માનું છું ત્યાં સુધી કંઈક ભાડાના બિલ્ડિંગનો ઉપયોગ કરીને કરવું પડશે, પછી એ બિલ્ડિંગ નવું નવીન બિલ્ડિંગનું બાંધકામ થાય પછી એ નવીન બિલ્ડિંગ તરફ લઈ જવાશે. પણ અમે પ્રયત્ન કરીશું કે સાવલી અને ડેસર બંનેના વિદ્યાર્થીઓને લાભ મળે ને ડેસરના વિદ્યાર્થીઓને સૌથી નજીક કોલેજ પડે એવો પણ અમારો પ્રયત્ન અને સરકારમાં અમારી રજૂઆત રહેશે. ફરી એક વખત આપના માધ્યમથી Gujarat સરકારનો, ભારતીય જનતા પાર્ટીના સરકારનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું કે અમારા વિદ્યાર્થીઓની ખૂબ ચિંતા કરીને અમારી રજૂઆતને ધ્યાનમાં આપીને આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ મંજૂર કરી છે. એ બદલ હૃદયથી મારા સાવલી ડેસર તાલુકાના, સાવલી નગરના તમામ વિદ્યાર્થીઓ વતી અને તમામ અમારા નાગરિકો વતી હું એમનો હૃદયથી ખૂબ ખૂબ
સુપ્રસિદ્ધ પર્યટન સ્થળ એવા સાસણ ખાતે હાલ ઉનાળાની રજાને લઈને સિંહ જોવા માટે તેમજ ગીરની મજા માણવા માટે ઉમટેલા પ્રવાસીઓએ ગીરના વરસાદની પણ મજા માણી હતી. અમરેલી જિલ્લામાં ફરી એકવાર કમોસમી વરસાદ વરસ્યો હતો. ધારી પંથકના કેટલાક ગામોમાં કમોસમી વરસાદ ખાબક્યો હતો. ધારીના સરસિયા, મોરઝર, માણાવાવ, ગોપાલગ્રામ સહિતના ગામોમાં વરસાદ વરસ્યો હતો. ત્યારે મોરઝર ગામમાં કમોસમી વરસાદ ખાબકતા કેરીના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. મોરઝર ગામમાં મોટા પ્રમાણમાં આંબાના બગીચાઓ આવેલા છે. જ્યારે સાવરકુંડલા, લીલિયા, લાઠીના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો હતો. ત્યારે સાવરકુંડલાના વંડા, વાશિયાલી, મેકડા, ફાચરિયા, ખાલપર, અકોડા સહિતના આસપાસના વિસ્તારોમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો. તો છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના જોજવા ગામે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે નકલી મરચા પાવડર બનાવતી ફેક્ટરીને ઝડપી પાડી હતી, જેમાં મરચા પાવડરમાં લાલ કલર ઓલિયોરિઝિનનું ભેળસેળ થતું હોવાનું માલુમ પડ્યું હતું. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ચાર હજાર બસો ને સાત કિલો મરચું પાવડર કે જેની કિંમત છ લાખ વીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તો ખેડા જિલ્લાના નડિયાદની દસ મહિલાઓએ કેદારનાથ યાત્રા માટે હેલિકોપ્ટરનું ઓનલાઈન બુકિંગ કરાવ્યું હતું, જેમાં મહિલાઓએ એક ટિકિટના સાત હજાર સાતસો ને ચાલીસ રૂપિયા લેખે દસ ટિકિટના ત્યાસી હજાર રૂપિયા ચૂકવ્યા હતા. પરંતુ પૈસા ચૂકવવા છતાં હેલિકોપ્ટરનું બુકિંગ થયું ન હતું. પહેલા ભરેલા રૂપિયા વીમાના છે તેવું કહીને હજુ સાઠ હજાર રૂપિયા બીજા માંગી રહ્યા છે. ત્યારે આ મામલે મહિલાઓએ પોલીસનો સહારો પણ લીધો હતો અને પોલીસે મહિલાઓની ફરિયાદ પણ સાંભળી હતી. ત્યારે સાયબર ક્રાઇમમાં ફરિયાદ પણ નોંધી હતી.
અમારે અહીંયાથી નડિયાદથી ચારધામ જાત્રાનું આયોજન કર્યું હતું. એમાં દસ જણની ટિકિટનું અમે આયોજન હતું, કારણ કે સિનિયર સિટીઝન લોકો હતા ને, એટલે અમે કેદારનાથથી હેલિકોપ્ટરનું આયોજન કરવા માટે અમારા જોડે બીજી ત્રીજી વ્યક્તિ જોડેથી નંબર આવ્યો, એટલે અમે એમને કોન્ટેક કર્યો. તો એમને અમને એવું કહ્યું કે આટલી ટિકિટ થશે સાત હજાર સાતસો ચાલીસ રૂપિયા. તો અમે એવું કીધું કે દસ બહેનો છે, તો કે તમે કેટલી વારમાં અમને ટિકિટ મોકલશો? તો કે તમને વીસ મિનિટમાં ટિકિટ મોકલી દઈશ, તમે ત્રીસ ટકા મોકલો. તો અમે ત્રેવીસ હજાર બસો ત્રીસ મોકલ્યા. એમાં એમને એવું કહ્યું કે તમને વીસ મિનિટ વેઇટ કરો એટલે તમને આપીશું. પછી વીસ મિનિટ અમે વેઇટ કર્યો તો એમને ના આપીને પછી એમને એવું કહ્યું ઇન્સ્યોરન્સના ત્રીસ ત્રીસ હજાર આપો બીજા, તો હું અમે તમને ત્રીસ હજાર રિફંડ કરીશું, પણ તમે ત્રીસ હજાર આપો એટલે ટિકિટ મોકલી દઈશ. તો બી એને ના મોકલી. ફરી એને બીજા ત્રીસ હજાર માગ્યા કે બીજા ત્રીસ આપો એટલે હું તમને સાઠ હજાર અને રિફંડ મોકલીશ ઇન્સ્યોરન્સના, અને તમને સાઠ હજાર અને ટિકિટ કન્ફર્મેશન બંને મોકલી આપીશ. પછી એને ના મોકલી, દસ મિનિટમાં ટાઈમ માગ્યો અમારા જોડે હોલ્ડિંગ, અમે દસ મિનિટ આપ્યા પછી એને ના મોકલ્યો. તો ફરી અમે ફોન કર્યો કે તમે ટિકિટ ના મોકલી, તો કે તમે બીજા ચોપન હજાર આપો તો તમને હું ટિકિટ મોકલું. તો અમે એવું કીધું પહેલાં તો કે તમે તો ત્રીસ સાઠ હજાર અમને આપવાના તો રિફંડ, એમાંથી ચોક્કસ માઇનસ કરીને અમને છ આપો અમારા, તો અમારે થઈ જશે. તો કે ના, તમે ચોપન આપશો ને ત્યારે ટિકિટ આપીશ. એટલે અમે ચોપન ના આપ્યા, કારણ કે એને પહેલાં એવું કહ્યું હતું કે ત્રીસ હજારથી ત્રીસ હજાર તમને સાઠ હજારનું રિફંડ કરીશ અને કન્ફર્મેશન આપીશ. ત્યારે એને ના આપ્યો એટલે અમને ડાઉટ ગયો કે હવે એ ચોપન હજાર બી પાછા નહીં આપે અમે આપીશું તો, એટલે અમે ચોપન હજાર ના આપ્યા એને.
અમે ચારધામ જવાના છીએ, તો અમે સિનિયર સિટીઝનવાળી બહેનો છીએ અમે. તો પછી અમને એમ થયું કે આપણે હેલિકોપ્ટરની સેવા લઈએ, તો હેલિકોપ્ટરનો નંબર અમને એક જગ્યાએથી મળ્યો, તો અમે બુકિંગ કરવા માટે બેઠા. તો અમે પહેલાં ત્રેવીસ હજાર ભર્યા, ફરી ત્રીસ હજાર ભર્યા અને ફરી ત્રીસ હજાર ભર્યા, તો પણ હજુ અમારી ટિકિટ આવી નહીં અને એવું જ કહે છે કે હજુ પણ બીજા પૈસા નાખો તો તમને ટિકિટ મળશે. તો અમારી ટિકિટ મળતી નથી. તો અમારી આશા છે કે અમને કેદારનાથ તો અમે જવાના જ છીએ, તો અમને મળે ટિકિટ મળે કે પૈસા વાપસ મળે એવી અમારી આશા છે.
નર્મદાના દેડિયાપાડા તાલુકા વિકાસ અધિકારીને ચૈતર વસાવાએ બંધ ઓફિસમાં ધાકધમકી આપી હોવાની વાત મનસુખ વસાવાએ સોશિયલ મીડિયામાં લખી હતી. આ મામલે ડેડિયાપાડા તાલુકા પંચાયત ખાતે ભરૂચ ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા પહોંચ્યા હતા, ત્યારે India ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા પણ ત્યાં ઉપસ્થિત થયા હતા. વધુમાં ચૈતર વસાવાએ ડેડિયાપાડા પીએસઆઈને કહ્યું હતું કે મનસુખ વસાવા ડેડિયાપાડાના રહેવાસી પણ નથી, હમણાં કોઈ હોદ્દો પણ નથી, તો તે કઈ રીતે તાલુકા પંચાયતમાં એક કલાકથી બેઠા છે? વાત કરીએ રાજકોટની, તો રાજકોટ સિંચાઈ વિભાગ અંતર્ગત આવતા કેટલાક જળાશયોના તળિયા દેખાય છે કે જે અંતર્ગત પાંચ જળાશયો એવા છે કે જે જીરો ટકા પાણી છે, જેમાં Gondli dam, Sankroli dam, Kabir Sarovar dam, Chhapriwadi dam, Falgand Beti ડેમનો સમાવેશ પણ થાય છે. અન્ય પાંચ ડેમ એવા છે કે જેમાં સિંગલ ડિજિટમાં પાણી છે.
હું તારીખ પંદર પાંચ બે હજાર ચોવીસની સ્થિતિની વાત કરું છું. હવે એમાં અત્યારે મેજર ડેમ જેમ કે ભાદર છે, શેત્રુંજી છે, આજી એક, બે, ન્યારી એક, એમાં અનુક્રમે શેત્રુ ભાદર ડેમમાં બાર ટકા જેટલું પાણી રહેલું છે, શેત્રુંજીમાં વીસ ટકા, આજી એકમાં છાસઠ ટકા, આજી બે સો ટકા ભરેલું છે, કારણ કે રાજકોટનું વેસ્ટ તમામ ત્યાં જમા થવા પામે છે. આજી ત્રણમાં ચોવીસ ટકા જેટલું પાણી રહેલું છે, ન્યારી એકમાં ત્રીસ ટકા, ન્યારી બેમાં ત્રેપન ટકા જેટલું પાણી છે. એટલે જો કદાચ વરસાદ આવે, લગભગ જૂનના એન્ડમાં વરસાદ આવે તેવું મારું પોતાનું અનુમાન છે, અને વરસાદ આવે એટલે તમામ ડેમોમાં પાણીની સારી સારી એવી આવક થવા પામશે. ના, ઉનાળામાં એમ એમ છે, કદાચ જો શોર્ટેજ થાય પાણીની અને ઉનાળામાં કાંઈ પણ એવું બની શકે કે આમ તો લગભગ વાંધો નહીં આવે, કારણ કે ન્યારી એકમાં ત્રીસ ટકા જેટલું પાણી છે, ન્યારી બેમાં ત્રેપન ટકા જેટલું પાણી છે, અને મૂળ તો આપણે રાજકોટ આજી એક અને ન્યારી એકથી લગભગ વાંધો નહીં આવે. અને ચોમાસું ખેંચે એવી પરિસ્થિતિ હાલ જોતા લાગતું નથી. લગભગ જૂન જૂનના એન્ડમાં તો થોડો ઘણો વરસાદ પડી જવો જોઈએ.
ખંભાત તાલુકાના મિતલી સેવા સહકારી મંડળીના સેક્રેટરી તેમજ તેના અન્ય દસ મળતિયાઓએ ભેગા મળીને બે કરોડ ચાર લાખ રૂપિયાની છેતરપિંડી ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક સાથે કરી હતી. આ મામલે ખંભાત ગ્રામ્ય પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. ખંભાત ગ્રામ્ય પોલીસે ચાર દિવસ અગાઉ સેક્રેટરીની ધરપકડ કરી હતી અને વધુ આઠ આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી હતી.
આ ગુનાના કામે જે ચેર સેક્રેટરી છે એમની પહેલાં ધરપકડ કરવામાં આવેલી હતી. ત્યારબાદ ચેરમેન, વાઇસ ચેરમેન અને બીજા છ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને હવે એક આરોપી પકડવાનો બાકી છે, જેની પકડવાની તજવીજ હાલમાં ચાલુ છે. ખૂબ મહત્ત્વની વિગત એવી છે કે જે આમાં સૌથી મોટો મેઇન કોન્સ્પિરેટર જે છે એ સેક્રેટરી છે. એમણે જે પણ લોન ધારકો હતા એમની પાસેથી લોનો અપાવી એમને, પછી જ્યારે એ લોકોએ લોનના પૈસા પાછા ભર્યા, પાછા આપ્યા બેંકમાં, પણ આ સેક્રેટરીએ પૈસા બેંકમાં ભર્યા નહીં અને ખોટા દસ્તાવેજો ઊભા કરી અને એ પ્રોડ્યુસ કર્યા મામલતદારમાં અને એ બોજા એમાંથી દૂર કરાવ્યા અને એ લોકોને એ બોજા દૂર કરાયેલી પાવતીઓ પહોંચાડી એ લોકોને. એટલે મેઇન કોન્સ્પિરેટર આમાં જે છે છે એ સેક્રેટરી છે અને અન્ય જે આ બાકીના જે આરોપીઓ પકડવામાં આવ્યા છે એ લોકો છે.
ગોંડલ શહેરના ભગવતપરા ખાતે આવેલા પાંચસો વર્ષ પુરાતન જગ્યા લોહલંગ ધામ દ્વારા મહંત મહામંડલેશ્વર એક હજાર આઠ પૂજ્ય સીતારામ બાપુની અધ્યક્ષતામાં રામકથાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પરમ પૂજ્ય મોરારી બાપુનું ગોંડલ શહેરમાં આગમન થયું હતું. સૌપ્રથમ તેઓ ભગવતપરા ખાતે આવેલા લોહલંગ ધામ ખાતે પધરામણી કરી હતી અને પૂજ્ય બાપુએ દર્શન પણ કર્યા હતા. ત્યારબાદ પોરબંદરના સાંસદ રમેશભાઈ ધડુકના નિવાસસ્થાને પહોંચ્યા હતા અને ત્યાં પણ પધરામણી કરી હતી. ગોંડલ શહેરનું સુપ્રસિદ્ધ ભુવનેશ્વરી માતાજીના મંદિરે પણ તેઓ દર્શને પહોંચ્યા હતા. ત્યારબાદ ગોંડલ શ્રી રામજી મંદિર ખાતે પણ તેમણે દર્શન કર્યા હતા. ત્યારે શ્રી રામ હોસ્પિટલ પાછળ આવેલા પૂજ્ય હરિચરણદાસજી મહારાજની સમાધિના દર્શન કર્યા હતા. ત્યારબાદ પૂજ્ય મોરારી બાપુ વીરપુર જવા માટે રવાના થયા હતા. રાજકોટ જિલ્લા સમાજ સુરક્ષા વિભાગ, બાળ સુરક્ષા વિભાગ, જિલ્લા વહીવટીતંત્ર, એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ સેલ સંયુક્ત ઉપક્રમે કલેક્ટરના માર્ગદર્શન હેઠળ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટ શહેરના મુખ્ય માર્ગો પર ઘર વિહોણા લોકો, બહારથી આવેલા લોકો પરચુરણ વ્યવસાય કરતા હોય અને તેમના બાળકોને ભિક્ષાવૃત્તિ કરાવતા હોય છે, ત્યારે ગરમીથી રક્ષણ આપવા માટે રેન બસેરા, બાળકગૃહ, ભિક્ષુગૃહની અંદર આશ્રય આપવામાં આવ્યો હતો. ગરમીના લોકો છે તે પરચુરણ વ્યવસાય કરતા હોય કે ભિક્ષાવૃત્તિ કરવાનો પ્રયત્ન કરતા હોય તેને અટકાવવામાં આવ્યા છે. ત્યારે ડ્રાઈવ દરમિયાન કુલ નવ લોકોને આશ્રય આપવામાં આવેલ છે. ત્રણ પુરુષ, ત્રણ મહિલા, ત્રણ બાળકો, બે અન્ય લોકો છે જેમને રેન બસેરામાં આશ્રય આપવામાં આવેલ છે.
તંત્ર અને એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ સેલના સંયુક્ત ઉપક્રમે માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં રાજકોટ શહેરના જે મેઇન મેઇન ફોકસ એરિયા છે, રાજકોટ રેસકોર્સ રાજકોટ રેસકોર્સ રેસકોર્સ બાદ કિસાનપરા અંડરબ્રિજ, અંડરબ્રિજ પછી કોટેચા ચોક, કોટેચા ચોકથી દોઢસો ફૂટ રિંગ રોડ અંડરબ્રિજ છે, જ્યાં આવા લોકો, મતલબના જે ઘરવિહોણા લોકો છે, જે કોઈ માઇગ્રેશન થઈ બહારથી આવી અને પરચુરણ વ્યવસાય, રમકડા કે ફુગ્ગાનો વેપાર કરતા હોય અને એ એમના વેપાર કરવાની સાથે એમના બાળકોને સાથે સાથે ભિક્ષાવૃત્તિ પણ કરાવતા હોય એવું ધ્યાને આવતા અમારી ટીમે આ ગરમીના હિસાબે એ લોકોને રક્ષણ આપવા માટે રેન બસેરા અને બાળગૃહ બાળગૃહ અને ભિક્ષુક ગૃહની અંદર આશ્રય આપવા માટે એક સંયુક્ત ડ્રાઈવ કરી હતી, જેમાં ભિક્ષુક સ્વીકાર કેન્દ્ર રાજકોટ, મહિલા ભિક્ષુક સ્વીકાર કેન્દ્ર રાજકોટ, બાળ સુરક્ષા વિભાગ, સમાજ સુરક્ષા વિભાગ, એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ સેલની રીતે સંયુક્ત ડ્રાઈવ કરવામાં આવેલી. ત્રણ પુરુષ છે, ત્રણ સ્ત્રી છે અને ત્રણ બાળકો છે અને બે અન્ય લોકો છે જેમને આપણે રેન બસેરામાં મૂક મૂકેલા છે. નશાકારક દ્રવ્યની અસરવાળા કોઈ પણ વ્યક્તિએ ધ્યાને આવેલ નથી ગઈકાલે ડ્રાઈવમાં, કારણ કે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગની સેલ દ્વારા એમનું વેરિફિકેશન પણ કરવામાં આવેલું હતું અને એવી કોઈ પ્રવૃત્તિ ધ્યાને આવેલી નહોતી. હાલ એમને અમે બાળગૃહમાં, બાળકો છે તેમને બાળગૃહમાં આશ્રય આપવામાં આવેલ છે. હવે એમનું અત્યારે કાઉન્સેલિંગ અને એમની બાળકોને ઇન્ક્વાયરી ચાલુ છે, બરાબર. ઇન્ક્વાયરી પૂર્ણ કર્યા બાદ જે બાળકો મતલબમાં વાલી વારસને સમજાવીએ છીએ કે ભાઈ, અમારી બાળ સંભાળ ગૃહમાં રાખો, જેને અઢાર વર્ષ સુધીનું શિક્ષણ સરકારશ્રી દ્વારા મફત પ્રોવાઈડ કરવામાં આવે છે અને અઢાર વર્ષ સુધી એમને કોઈ પણ જાતનો ખર્ચ કરવાનો રહેતો નથી. સરકારશ્રી દ્વારા જ સંપૂર્ણ એમનો ખર્ચની જોગવાઈ કરવામાં આવેલી છે. એટલે એમના વાલીને સમજાવી અને અમે અત્યારે હાલમાં એને બાળ સંભાળ ગૃહમાં મૂકવામાં આવેલ છે. એક દીકરી છે જેમાં બાળકમાં એ દીકરી હાલ ભણવા સક્ષમ, મતલબમાં રાજી થઈ છે, એટલે ગઈકાલે જ એમનું કાઉન્સેલિંગ પૂર્ણ કર્યું છે અને એ દીકરીને રહેવું છે તેમના વાલીને કન્વિન્સ કર્યા છે.
સુરત જિલ્લાના કામરેજ તાલુકાના હલદરુ ગામના ઇન્દુબેન ભીખુભાઈ મેસુરિયાનું ગતરોજ નિધન થયું હતું. મહિલાનો પુત્ર માંદગીમાં હોય ત્યારે સ્થાનિક હલદરુ મુસ્લિમ યુવક મંડળ દ્વારા અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. મુસ્લિમ યુવકોએ અંતિમ ક્રિયા કરી હતી અને કોમી એખલાસનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
ઇન્દુબેન ભીખુભાઈ મેસુરિયાનું દેહાંત થઈ ગયું હતું. ફોન આવતા અમે ત્યાં ગયા. રાજુભાઈ એમના છોકરાને પૂછ્યું કે ભાઈ શું છે, તો કે કંઈ નહીં, બધી વિધિ આપણે જ કરવાની છે. એ હિસાબે અમે એમનું અંતિમ ક્રિયા સુધી જે બી કંઈ કરવાનું તે બધું અમે સ્મશાન યાત્રાથી અંતિમ ક્રિયા સુધી બધી જ કામ કર્યું છે. એમના છોકરો છે થોડુંક તબિયતથી વીક છે, થોડુંક પેરાલિસિસ પેરાલિસિસની અસર છે, એટલે અમારી ફરજ બને છે કે અમારે એનો સાથ સહકાર આપવો જોઈએ. અમારે અહીંયા વર્ષોથી આ ગામની અંદર હિન્દુ મુસ્લિમનું એકતાનું પ્રતીક છે, જે આજ સુધી આ હિન્દુ મુસ્લિમનું કોઈ પણ જાતનું અહીંયા એ થયું નથી, એટલે અમારે જાળવી રાખવાનો એક એ છે અમારો પ્રયાસ છે અમારો.
રાજકોટ ક્ષત્રિય મહિલા આગેવાન પદ્મિનીબા વાળાએ પત્રકાર પરિષદ બોલાવી હતી અને જણાવ્યું હતું કે આંદોલનની શરૂઆત ક્ષત્રિય મહિલાઓ દ્વારા શરૂ કરવામાં આવી હતી, છતાં સંકલન સમિતિ કોઈને પૂછ્યા વગર આંદોલન પૂર્ણ કરી દીધું છે. હવે આ આંદોલન નહીં પરંતુ હવે રાજકીય અને ટિકિટ મેળવવા માટેની લડાઈ હોય તેવું જોવા મળી રહ્યું છે. ક્ષત્રિય સમાજના આગેવાનોને ખોટી રીતે ગુમરાહ કરવાનું કામ સંકલન સમિતિ કરી રહી છે. રૂપાલાના વિરોધનું આ આંદોલન રાજકીય બન્યું હોય તેમ હવે રાજકીય નિર્ણયો લેવામાં આવી રહ્યા છે.
હવે કાલની જે આપણે સંકલન સમિતિના સભ્યોની જે પ્રેસ કોન્ફરન્સ હતી એના સંદર્ભમાં હું કહેવા માગું છું કે જે કરણસિંહ ચાવડાભાઈ કહી રહ્યા છે, જે એને ડિસિઝન લીધું છે એ કઈ રીતે ડિસિઝન લીધું છે અને કોના કહેવાથી ડિસિઝન લીધું છે એ અમે જાણવા માગીએ છીએ.
તો જે કરણસિંહ ચાવડાભાઈની વાત ઉપરથી ડબલ સ્ટાન્ડર્ડ દેખાય છે કે એ નથી કાંઈ કોઈ ડિસિઝન ડિસિઝન જ એનું નથી લાગતું કે કઈ રીતના ડિસિઝન છે. એ કાલની સભા, કાલની જે પ્રેસ કોન્ફરન્સ છે એમાં એવું બોલી રહ્યા છે કે ભાઈ અમે કોઈ વ્યક્તિથી અમારે વિરોધ પણ નહોતો, કોઈ સરકારથી પણ અમારે વિરોધ નહોતો, તો વિરોધ હતો કોનો? આપ લોકો શું કરવા આવ્યા હતા? કે જે બેનો દીકરીની અસ્મિતાની લડાઈ હતી તો એ તો કોઈ કંઈ દેખાણું નહીં. તો આપ શું અત્યારે આપનું સ્ટાન્ડર્ડ જ નથી જે આપ બોલી રહ્યા છો એમાં આપ ડબલ રોલ કરી રહ્યા છો એવું લાગે છે. અને એમાં એક જે બેન હતા એ બેન એવું બોલી રહ્યા છે કે વ્યક્તિગત હું કોઈને જવાબ દેવા રેડી નથી, પણ અમે અમને કોઈ વ્યક્તિગત વિરોધ નથી, આપણે બધા એક જ સમાજના છીએ અને અંદરો અંદર લડાઈ કરવાની બદલે જે સમાજને ગુમરાહ કરી અને બેસાડી દીધા છે. તો એ પીટી જાડેજાએ ઓડિયો વાયરલ કર્યા હતા બધા, બરાબર છે કે પીટી જાડેજાએ એવું કહ્યું હતું કે ભાઈ તૃપ્તિબાના પર્દાફાશ કરીશ અને બીજા બે ત્રણ જણા લોકોના વાત કરી હતી કે બધાનો હું પર્દાફાશ કરીશ અને સંકલન સમિતિ કેવી ગદ્દાર છે એ હું કહીશ. અમે લોકો અત્યાર સુધી શાંતિથી જ બેઠા છે કે ક્યાંક ને ક્યાંક આપણો સમાજ છે, તો આપણા ને આપણા સમાજમાં અંદરો અંદર લડાઈ કરી અને સમાજને ગુમરાહ કર્યો અને જે ડિસિઝન લેવાનું હતું એ લીધું નહીં. તો પીટી જાડેજા પહેલા તો ક્યાં છે હું એ પૂછવા માંગુ છું. કરણસિંહ ચાવડાભાઈને પણ પૂછવા માંગુ છું કે સંકલન સમિતિના સભ્ય પીટી જાડેજા અત્યારે ક્યાં છે? પીટી જાડેજા અમારા ફોન પણ નથી ઉપાડી રહ્યા અને જવાબ પણ નથી આપી રહ્યા. તો આ બધા તમારી જે અંદરો અંદર જે ખીચડી પકાણી છે એ સમાજની સામે તો ચોખવટ કરવી જ પડશે. અને જે અત્યારે સમાજને માત આપે આપી છે કે જે બીજેપી પાર્ટી કે એના વિરોધ લઈ ગયા અને જે પણ ભાઈઓએ એ પાર્ટીમાંથી રાજીનામા આપી દીધા એની કારકિર્દીનું શું ભાઈ? બરાબર છે. હવે તમે પોદરામાં હાટીકડું નાખી દીધું છે, નથી રૂપાલાભાઈને માફ કરતા કે નથી સરખું આંદોલન આપતા.
રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ હજુ પણ યથાવત છે, ત્યારે કેટલાક વિસ્તારમાં યલો તો કેટલાક વિસ્તારમાં ઓરેન્જ એલર્ટની આગાહી પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. રાજ્યના કેટલાક વિસ્તારમાં હળવા વરસાદની પણ શક્યતાઓ હતી, ત્યારે સુરત, પોરબંદર, ભાવનગર, દ્વારકા, વલસાડ આમાં આગામી પાંચ દિવસમાં હીટવેવની આગાહી પણ છે, ત્યારે તાપી, ડાંગ, રાજકોટ, ભાવનગર, બોટાદમાં હળવો વરસાદ પણ છે. જિલ્લાના શહેર તાલુકાના બદરાલા ગ્રામ પંચાયતમાં Gujarat સહિત અન્ય રાજ્યોના યુવક અને યુવતીની લગ્નની ખોટી રીતે નોંધણી થતી હોવાના આક્ષેપ થયો હતો, ત્યારે સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના મોટા કોટડા ગામના પરિવારની દીકરી સાથે પણ ખોટું સર્ટિફિકેટ બનાવીને લગ્ન નોંધણી થઈ હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પરિવારજનોએ ખોટું કરનાર તલાટી સામે કડક પગલાં લેવાની માંગ કરી છે.
પાંચ તારીખે મારી છોકરી ઈડર ગઈ, આખો દિવસ ઘરે ના આવી. છ તારીખે મેં સવારે જાણવા જોગ આપ્યું અને પછી એ લોકો દસ તારીખે હાજર થઈ ગયા અને પછી એમને ખોટું શરતી હાજર કરી દીધું. એટલે અમને બધાએ એવું કીધું કે આ કોર્ટ મેરેજ થઈ ગઈ છે અને કોર્ટ મેરેજનું એક વર્ષ થઈ ગયું એટલે તમારું કશું ચાલે નહીં. એટલે છોકરો કહે, છોકરી કહે તો છોકરા જોડે જવા દેવી પડે. એટલે મને કંઈ મેળ ના આવ્યો. અમે છોકરીને લો તરત તમે ઘરે આવી જાઓ અને છોકરો લઈને છોકરીને ગયો, હજી ઘરે આવ્યો નથી. એટલે આવું ખોટું થયું છે. એટલે આ ખોટું તમે ખરેખર ન્યાય કરો. આવા આવા તો ઘણા કિસ્સા બન્યા. આ કિસ્સાને તમે એના પર હુમલો કરો કે એને એનો ન્યાય લો.
સમાચારમાં વાત કરીએ તો અમદાવાદમાં છેલ્લા સાત મહિનાથી વચગાળાના જામીન મેળવીને નાસી છૂટેલા એવા કેદીની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે રીતે ધરપકડ કરવામાં આવી છે, ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે શાહ આલમ વિસ્તારમાંથી તેની ધરપકડ કરી છે. જાવેદ ઉર્ફે થકેલી પઠાણ નામના આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.